Baba Saheb આંબેડકરની 133મી જન્મજયંતિ ભારતભર સહિતમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ શહેરમાં પણ અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. ત્યારે દુખવાડા યંગસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બંધારણના ઘડવૈયાની 133મી જન્મજયંતિને લઈ પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને સત સત નમન કર્યા હતા. આ પ્રસંગે દુખવાડા યંગસ્ટર ટ્રસ્ટના સભ્ય અરુણભાઈ સોલંકીએ બાબા સાહેબ આંબેડકરને બંધારણીય હકો આપવા બદલ તેઓનો આભાર વ્યક્ત કરી તેઓની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને જણાવ્યું હતું, નવસર્જન ટ્રસ્ટ દ્વારા પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનોમાં રવિધામ પરિવાર અને અખિલ ભારતીય રવિદાસ સિયા ધર્મ સંગઠન તરફથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને સત સત નમન કર્યા હતા. આ પ્રસંગે રવિ ધામના પ્રમુખ વિનોદભાઈ સોલંકીએ વિશ્વ વિભૂતિને જન્મજયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ અર્પણ કરી સત સત નમન કર્યા હતા.
વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, અખંડ ભારતના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે આજ રોજ અહીંયા બગવાડા દરવાજા આંબેડકર સાહેબના સ્ટેચ્યુએ રવિધામ પરિવાર અને અખિલ ભારતીય રવિદાસિયા ધર્મ સંગઠન તરફથી ફૂલહાર વિધિ અર્પણ કરી અને સૌ દેશવાસીઓને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.
આજરોજ ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની 133મી જન્મજયંતિ નિમિત્તે દુખવાડા યંગસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ દ્વારા આજે એમની એક માલ્યાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. બાબા સાહેબના કારણે આજે અમે માલ્યાર્પણ કરવા પણ આવી શક્યા છે. અમને જે કંઈ પણ આપ્યું છે દરેક સમાજને, કોઈ એક સમાજની વાત નથી, દરેક સમાજને બાબા સાહેબે જે કંઈ પણ આપ્યું છે એ ઓછું છે. અમે આજે એમના પ્રત્યે જે પણ માન સન્માન પેદા કરી શકીએ એટલું ઓછું પડે એવું છે. માટે આજના દિવસે બે હાથ જોડી એમને વંદન.